હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો IIT ગાંધીનગર દ્વારા ભરતીની જાહેરાત કરી છે મિત્રો. ઓપ્ટિશિયનમાં જે પગાર છે 28,000 સુધીનો પગાર છે. અને ચેનલમાં જો નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બીજા પણ મિત્રોને શેર કરો તો એને પણ અહીંયા છે ન્યૂઝ, સમાચાર અથવા લાભ મળી રહે મિત્રો. તો આપણે આજ વાત કરવાના છીએ તો ITI ગાંધીનગર દ્વારા ભરતી છે, એના વિશે આપણે પૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી નિહાળો મિત્રો. તો ITI ગાંધીનગર દ્વારા જે ભરતી છે 2024માં એની જાહેરાત કરી દીધી છે મિત્રો. કઈ રીતના પ્રોસેસ, ફોર્મ કઈ રીતે ભરવા એ પણ આપણે અહીંથી ડિટેલમાં ચર્ચા કરીશું મિત્રો. તો મજા આવે તો વિડીયો અંત સુધી નિહાળો. આપણે વાત કરવાના છીએ મર્યાદા, વય મર્યાદા શું રહેવાની છે, પછી પગાર ધોરણ, પછી નોકરી કેવી રીતે છે, અરજી કરવી નોકરીમાં તમારે, પછી એપ્લિકેશન ફી શું છે, ITI માટેની જે મહત્ત્વની તારીખો શું છે અને અરજી કરવાની લિંક ITI અને જે આપણે વેબસાઇટ પણ એના વિશે પણ વાત કરીશું. તો ITIમાં છે તમારે અરજી કરવા માટે કઈ વેબસાઇટ ઉપર જવું એ પણ આપણે અહીંથી ડિસ્કસ કરવાના છીએ મિત્રો. તો આગળ વાત કરીએ તો ITI ગાંધીનગર દ્વારા જે ભરતી છે, આમાં પ્રિન્ટ મિસ્ટેકને કારણે ભારતી લખેલું છે, પણ ભરતી છે 2024માં. એની વય મર્યાદા વિશે વાત કરીએ તો 18 વર્ષથી લઈ અને 45 વર્ષની અંદર હોવ તો તમને થોડી ઘણી છૂટછાટ મળવા પાત્ર હશે મિત્રો. સરકારશ્રીના નિયમ મુજબ તો તમને થોડી ઘણી છૂટછાટ મળી શકે છે, પણ 18 વર્ષ મિનિમમ તમારે હોવા જોઈએ. તો આપણે આગળ ડિસ્કસ કરીએ તો ITI ગાંધીનગર દ્વારા ભરતી માટે છે અને પગાર ધોરણની વાત કરીએ, પગાર ધોરણ છે 15,000 સ્ટાર્ટ કરી અને તમારો 28,000 સુધીનો તમારો પગાર થઈ શકે છે મતલબમાં. અને પછી બાકી તમારું કામ ઉપર ડિપેન્ડ કરે મિત્રો, તમારું કામ કઈ રીતના છે અને એના પર તમારો પગાર પણ થોડો થોડો ધીમે ધીમે દર મહિને વધારો પગારમાં થતો હોય છે મિત્રો. આગળ તો ITI જે ભરતી પ્રક્રિયા છે, પસંદગી પ્રક્રિયા, તો એની વાત કરીએ તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા ગાંધીનગર દ્વારા પસંદગી માટે ઇન્ટરવ્યૂ પ્રદર્શનના આધારે છે. તો જો ઇન્ટરવ્યૂ છે એના આધારે તમારું જે પસંદગી પ્રક્રિયા છે એ આરામથી થતું હોય છે મિત્રો. તો તમારે ઇન્ટરવ્યૂમાં લાભ લઈ અને તમારું જે સિલેક્શન માટે છે તમારે પ્રયત્ન કરવાનો રહેશે મિત્રો. બને તો ઇન્ટરવ્યૂની ફૂલ તૈયારી સાથે જ જવાનું, બરાબર? તો તમારું સિલેક્શન થઈ શકે મિત્રો. આગળ આપણે વાત કરીએ તો ITI પસંદગી પ્રક્રિયા દ્વારા આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે તમારે જે દસ્તાવેજો છે એમાં જે જરૂરી દસ્તાવેજો છે તમારે એની કોપી છે એટલે ઝેરોક્ષ સાથે લઈ અને જવાનું રહેશે મિત્રો. કારણ કે અને એક રેઝ્યુમ, બરાબર? રેઝ્યુમ અથવા સીવી બેમાંથી એક પણ કોઈ પણ હોય ચાલે. તો એ તમારે ભૂલ્યા વગરની એટલી વસ્તુ છે ડોક્યુમેન્ટ જે તમારો અભ્યાસ ધરાવતા માર્કશીટ છે, લિવિંગ ને જે જાતિ પ્રમાણપત્ર, આ બધી માહિતી છે. આગળ વાત કરીએ તો નોકરી કઈ રીતે અરજી કરવી, તો આપણે આગળ તમારે ખાલી સર્ચ કરવાનું છે ITI Gandhinagar non teaching requirement દ્વારા જે આ અરજી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી છે. તમારે એટલું સર્ચ કરવાનું છે ITI ગાંધીનગર, ખાલી એટલું સર્ચ કરશો એટલે બાકી એની ઓફિશિયલી વેબસાઇટ ઓપન થઈ જશે. અને કોઈને ખબર ના પડે કે આમાં કઈ રીતના છે, તો આપણે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને જણાવવું, બરાબર? અને જે ફોટા છે એ તમારે ઓનલાઈન સ્કેન કરેલા હોય એ અપલોડ કરવાના રહેશે. અને IIT ગાંધીનગર દ્વારા માટે અરજી કરવા માટે છે તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ દ્વારા તો આપણે જે એપ્લિકેશન ફી છે એ એકદમ ફ્રીમાં અને સંપૂર્ણ મફતમાં છે, એ તમે ફોર્મ ભરી શકશો મિત્રો. અને ટેકનોલોજી ગાંધીનગર ભરતી આઈટીઆઈ દ્વારા જોબ વેકેન્સી માટે સરનામું તપાસો, તો કયા કયા સરનામા પર તમારે જવાનું રહેશે? તો આપણે જોબ પ્રકાશ જે 22/4 અને ઈમેલ દ્વારા તમારે આ સબમિટ છે મોકલવાનું રહેશે. IIT ગાંધીનગર ઈમેલ છે, એના પર તમારે છે તમારી અરજી છે એ મોકલવાની રહેશે. હવે કોઈ મિત્રોને ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને તમે એનો જે રિપ્લાય છે અથવા આન્સર મેળવી શકો છો મિત્રો. નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત મિત્રો.